કારણ કે જો ભાઈએ વાત કરી છે કે ઈશ્વરે જન્મ આ ગુજરાતમાં જ લીધો, એની મજા હશે. હું કામ? કારણ કે ઈશ્વરને ખબર હતી કે આપણે ભલે બહાર જન્મ લઈ, તો ગુજરાતની ભૂમિ એક જ એવી ભૂમિ છે કે પચાસ પચાસ લાખના દેણા હોય, કરોડના દેણા હોય, તો આપણે પૂછીને ભાઈ ક્યાં, તો કે વીએ વાડીએ ભજીયા ખાવા. લેરની ભૂમિ, નકરી મજા જ આવે રાખે. કવિઓએ બહુ સારી વાત કરી આ ગુજરાતની ધરતી વિશે કે નરસૈયો ને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથેની ડણકું કાઠિયાવાડી છે. કે પરબહતાદાર વીરપુર પાળિયાદ અને બગદાણે ઈ હરિહરનો જે સાદ કરે એ રોટલો કાઠિયાવાડી છે. કે સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગુને ટેક કાઠિયાવાડી છે. કે ખાંભીએ ખાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે અને રાહ રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે. કે ન ખાવાનું ખાવા માંગ્યું એ મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. કે ધર્મની ખરી દિશા જેમણે ઉઘાડી વિશ્વતણા વિરાટ મોરારી બાપુ કાઠિયાવાડી છે ને લાકડી લઈને તોપુ તગેડી એ ગાંધી પણ કાઠિયાવાડી છે. ગુજરાતમાં બહુ મોટું એવું નામ અમાર સુખદેવભાઈ એ પણ કાઠિયાવાડી છે. ખરેખર અમુક અમુક તો આમ એવા એવી ઘટનાઓ ઘટી જાય કે તમને પરસેવો વળવી દે. હમણાં અમારો એક પ્રોગ્રામ હતો ને, પ્રોગ્રામ પતાવી નીચે ઉતરે તો દાદા એક આવ્યા અને ભેગો એક આંગળી આમ આંગળી એક છોકરો, છોકરા એવો ગજબના. અને અત્યારના છોકરા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા રિઝલ્ટ લાવે છે, બહુ સારી વાત છે. અમારા વખતમાં અમારે છે ને ચીવડા ડોડા ને એમ જ આવતા, તોય પિસ્તાલીસ આવતા. અત્યારના છોકરા જે નવ્વાણું ટકા રિઝલ્ટ લાવે છે એ ખરેખર એને એની મહેનત ના લાવે. અમારે ચીવડા ડોડા ને સાહેબથી આવતા, પણ છોકરા આમ જો આમ ગણો, મારા દીકરા જન્મે એમ્બ્યુલન્સમાં, એટલે આંબાય ન દે, જવાબમાંય નો આંબા દે. એક છોકરો આવી મને કે કે હિતેશભાઈ, હિતેશ અંકલ તમે બહુ મજા કરાવી. વાહ દીકરા, હા નાની ઉંમરનો છો પણ તને ખબર તો પડે છે. મને કે બહુ મજા કરાવી. મેં કીધું હા. મને કે તમે આ કલાકારો પતિ અને પત્નીના જોક શું લેવાનું કરો, બીજા પાત્રો નથી મળતા? મેં કીધું મેળે હેળું ઈ ક્યાંથી રાતે કાઢ્યું? મને કે મેં કીધું પાત્રો મળે પણ આમાં ઘટના એવી છે કે દસ દસ વર્ષ વ્યા જાય, બે ભાઈઓ કદાચ નહીં બોલે, પાંચ પાંચ દસ દસ પંદર પંદર વર્ષ વ્યા જાય, બાપ દીકરો કદાચ નહીં બોલે, પણ પતિ અને પત્ની આ બે જ નકટા પાત્રો એવા છે, મેળે હેળે હવારે બાંધે ને હાંજે ભેળા, લેજો કઢી ખાધા જેવી છે, કઢામ સમાધાન કરી નાખે. આ નકટા કહેવાય, એટલે આની ઉપર અમારે ચર્ચા કરવી પડે. મને કે તો પતિ પત્ની નો તફાવત હું? મેં કીધું પતિ પત્ની નો તફાવત કાંઈ નહીં, રામ અને સીતા પતિ પત્ની હતા, શંકર અને પાર્વતી પતિ પત્ની હતા. મને કે એવું ધર્મમાં નહીં ગાલો, મગજમાં નથી ઉતરતું.
સીધો જવાબ આપો. મેં સીધો જવાબ તને એ કહી દો, દસ રૂપિયાની બોલ પેન લે, ઉપરનું ખોખું હોય એ પતિ કહેવાય, અંદરની રિફિલ હોય એ પત્ની કહેવાય, તો જ સંસાર સરખો ચાલે. મને કે ફરથી બોલો તો. મેં કીધું દસ રૂપિયાની ઇન્ડી પેન બોલ પેન લે તું પેન, એમાં ઉપરનું પ્લાસ્ટિકનું જે ખોખું હોય એ પતિ કહેવાય, અંદરની રિફિલ હોય એ પત્ની કહેવાય, તો જ સંસાર સરખો ચાલે. મને કે રેવા દો ભાઈ, આવા જવાબ નથી જોતા. મેં કા? મને કે તો એક એક ખોખા ચાર ચાર રિફિલ હોય એનું હું આનું શું કરો? મેં કીધું આ આખે આમાં પડો ને કે આ માર ખવડાવશે ક્યાંક. એટલે અમુક છોકરા ખરેખર પરસેવો વળવી દે. બાકી અમે જે અમે નિહાળ્યુંમાં ભણતા, અત્યારની સ્કૂલો બહુ સારી, જીવવા જેવો યુગ છે મારા બાપ, જીવી લેવાનું. અમુક છોકરા ખરેખર, અમે આજથી ઘણા વર્ષ પહેલા ભણવા જતા, અત્યારના છોકરાઓની સ્કૂલ બેગું જોવો ને તોય પંદરસો બે હજાર રૂપિયાની સ્કૂલ બેગું હોય. અમારા વખતમાં કાંઈ નહોતું, દાદા લેઘામાં ઠેલી બનાવી હોય, એ આમ આમ ગોફણીઓ કર્યા જતા હોય. ગોફણીઓ એટલે એક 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 પ્રકારનું ખેડૂતનું ઓલું છે. હા, અહીંયા ખબર ને ગોફણીઓ, હા તો એ વાંધો નહીં, જો હાલશે ખરું એમ. આમ ગોફણીઓ કર્યા જાય રે, મોજ આવે તો ભણવા દાવાનું. અને બહુ એવું હોય ને સાહેબ ખીજાય એમ છે તો કુણા શીભડા લઈ દેવાના. સાહેબે ઢીલે આવી ગયો દીકરા, આવી ગયો, આવ મોર બે. તમારે એક મિત્ર છે આમ આમ ગભો, દફતર દફતર બગલ ઠેલો, સ્કૂલ બેગ, આમ આમ ગોફણીઓ કર્યો આવે, આખો રૂમ ભરેલો, તમે બેઠા એમ, સાહેબ બોર્ડમાં ભણાવે. ગભો આવ્યો, ગભાને બિચારાને એક ફોલ્ટ સમજ્યા, કંપની ફોલ્ટ, જીભ ઝલાય સોંટાય અટકે. આવીને કે ગુડ મોર્નિંગ સાહેબ. સાહેબ કે કે ગુડ મોર્નિંગ જ છે, પણ આપણી નિહાળનો ટાઈમ દહ વાગ્યાનો, આઠ વાગ્યાનો છે, અને દહ દહ વાગ્યા ધોડ્યો હોય છે, તને કઈ વહેલો આવવાનું ભાન પડે કે નહીં? એ કે હું વહેલો આવું કે મોડો આવું, તમારે નિહાળ ચાલુ કરી દેવાની, મારી વાટે નહીં રહેવાનું. પણ એ કે આ છોકરા આઠ વાગ્યામાં આવીને કેવા સંસ્કૃતના શ્લોકો બોલે, કેવી પ્રાર્થના કરે, એવી પ્રાર્થના કર. એ કે તો નહીં જ થાય. કેમ? એ કે તમે બધા આ આખો ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુલ વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત આખો શ્લોક બોલો ને તો એ હું હજી ઓમ ભૂમ વાહે રહી જાવ, સટકવા હાટુથી મોડો આવું. સાહેબ કે આ બે જાય એટલે આ કલાક કાઢ જવાબ દેવા. ઈ ગભો હમણાં ગભાન બાપુજી મને મળ્યા, મને કે આને ક્યાંક ધંધે ચડાઈ દે ને. મેં અમે ધંધા વગર ના સહી. મને એક ભાઈએ કીધું મને કે શું છે હમણાં નવું કઈ નવું લાવ્યા છો? મેં કીધું હા. કે શું? મેં કીધું સાડી ચારસો નો બાટલો હતો, સાડી નવસો નો થયો, આ નવું છે, ધબધબાવે રાખો, પૂરીઓ તળો. તેના બાપુજી મને કે મને ક્યાં ગભાન ક્યાંક ધંધે ચડાઈ દે ને. મેં કીધું ચડાઈ દે. મારે એક મિત્ર છે સુદામા સ્ટેશનરી વાળા, મેં કીધું આ છોકરો છે નવો, આને તારે ક્યાંય ક્યાંય જરૂર હોય ત્યાં રાખજે. મને કે આની શું આપણે જરૂર છે? મેં કીધું રાખ નહીં. મને કે તો આપણે એનું ઇન્ટરવ્યુ લેવું છે. મેં કીધું આ ઊભો લે. મને કે એ ગભાન પૂછે તમારું નામ હું? ગભો. તો એની એની સ્ટેશનરીમાં એક બીજો માણસ હતો, એ કે મારું નામ એ ગભો, આપણે બે હરખા. તો આવડો આ મારો ગભો કે કે બે હરખા નથી. કે કેમ? એ કે તારે ને બે ભ આવે, મારે ચાર આવે. એને ગભામાં વાહે ભ કેટલા આવે એ જ ગણી લીધું. તાણે અમારા સુદામા સ્ટેશનરી વાળા સાહેબે એવું કીધું કે હાલે આ પાંચ ગીતાજી છે ને પાંચ રામાયણ છે, વેચતો હોય. જેવો ગયો ને એવો કલાકમાં પાછો આવ્યો. એ કે લાવો હજી પાંચ પાંચ. કે ઓલી ક્યાં ગઈ? કે સેલિંગ કરી નાખ્યું. એ કે પણ અમે અહીંયા આખો દી ઉભા રહી છીએ, આખી આખો દી દુકાન ખોલીને ઉભા હોય તો એક ગીતાજી ને એક રામાયણ નથી વેચાતા, તું એક કલાકમાં વેચીને એવો કઈ રીતે? કે મોનોપોલી. એટલે પણ વેચવામાં મોનોપોલી કે ન હોય. કે પણ કઈ રીતે વેચું? કે પગાર ઉપર રાખો તો કહો. એ કે આજથી સ્ટાર્ટિંગ પગાર. કે એ કે સામે સારથી કોમ્પ્લેક્સ રહ્યું દહ માળનું. એ કે હા. એ કે દાદર સડી ગયો, બે ડોલ દબાયો, દરવાજો ખોલ્યો. મને કે શું છે? મેં કીધું કાંઈ નથી, આ ગીતાજી છે અને રામાયણ છે, વાંચવાનું ચાલુ કરું કે લેવી છે? અને પછી જે મજાની વાત છે ખરેખર. છોકરા અમુક બુદ્ધિશાળી એવા હોય કે એની વાત જવા દો. હમણાં એક ભત્રીજો આઠમું ધોરણ ભણે તો આમથી હાલ્યો આવે, સાહેબે એવું પૂછ્યું, ઓય આ વેકેશન ખુલી ગયા એના દસ દી થઈ ગયા, તને કઈ ખબર પડે કે નહીં? લેસન લઈને આવ્યો? કે સાહેબ જવા દો નહીં. કે નહીં લેસન લઈને આવ્યો? કે સાહેબ જવા દો નહીં. કે પણ હું જવા દે? કે ઘેરે લાઈટ નહોતી. કે ઘેરે લાઈટ ન હોય તો મીણબત્તીથી જ લેસન થાય ને. એ કે મીણબત્તી હતી, બાકસ નહોતું. કે તમારે આવડું મોટું ઘર ને માચીસ બાકસ ન મળે? કે સાહેબ માચીસ હતું ને બાકસ હતું, પણ મંદિરમાં પડ્યું હતું ને તો ત્યાંથી લઈ લેવો ને. કે નાયો નહોતો. કે ન્યા નાયો ને પણ તોય નાયો કેમ નહોતો? કે સાહેબ ટાંકામાં પાણી નહોતું. ટાંકામાં પાણી કેમ નહોતું? કે ઘેરે મોટર ચાલુ નહોતી. કે મોટર ચાલુ કેમ નહોતી? કે ઘેરે લાઈટ નહોતી. નો પૂગો અમુક ને. અમારે ભત્રીજો આમથી રોતો રોતો આવ્યો ને મેં સહજતાથી પૂછ્યું, મેં કીધું એ અમુક છોકરા રોતા હોય ને તો બહુ કાલા કાલા વાલા વાલા લાગે, આપણે આફડું તો એમ થાય તેડી લઈ, અને અમુક એમ થાય ને કે આને મોઢામાં રૂનો ડૂસો ભરાઈ દે. એ મને માર્યો. પણ તને હું કામે માર્યો? કે મેં હામો માર્યો તો. મેં તને સાહેબે માર્યો હું લેવો નહીં? કે મેં હામા સાહેબ ને માર્યો. કા? એ કે તે એવું કરે કે કાળા બોર્ડમાં એને એવું લખ્યું કે મહાભારત કોણે લખ્યું, પછી મને ઉભો કરાય. ઉભો થતો મહાભારત કોણે લખ્યું, એક લાભો ચડાવી દીધો. સાહેબ એક તો તમે લખો છો, હું કામ અમને ઠૂઠે ચડાવો? આને કોઈ પૂગે?